પોતે અરબાઝભાઈ. કેમ છે અરબાઝભાઈ, સારું ને?
બસ મજા મજા હો. કયો તમે?
હમ અને જો અરબાઝભાઈનો એક ફેમસ ડાયલોગ છે, પેલા તો ઈ બોલી નાખો તો.
કેમ છો મારા વાલીડાઓ?
સુરતના અને નીચલી વટલીના હસ્તી આવ્યા તમારા ઘરે.
હા.
જાય એમ નથી તારે. જરાય મૂંઝાવાનું નથી. પંખો બંધ કરો.
હાલો ફેમિલી, આવી જાઓ બધા મસ્ત મજાનો નાસ્તો કરવા. આ તણે જો નાસ્તો કરીને ઝૂલા ઝૂલવાનું ચાલુ કરી દીધું. આમ જો જો આપણે બોટાદની બજારમાં આવી ગયા છે. જો મસ્ત બજાર છે બોટાદની આવી કાંઈક. જો કાળો આ પ્રખ્યાત મીઠાઈ છે એમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આપણે આજ સાળંગપુર આવેલા હતા અને સાળંગપુરથી આપણે હવે બોટાદ જવાનું છે. એક બહુ મોટા સેલિબ્રિટીને મળવા જવાનું છે. જો કે તમે કદાચ ઓળખતા જ હશો, એનું પેજ ઇન્સ્ટાગ્રામમાં છે અરબાઝ કી જાન. તો આપણે છે ને બોટાદ એને મળવા જવાનું છે. અને આમ તો સાજિદના મામાની દીકરી થાય છે, પણ અમારું મુલાકાત આ સોશિયલ મીડિયામાં થઈ છે. હું આમ એને નહોતી ઓળખતી પર્સનલી, પણ સોશિયલ મીડિયામાં જ્યારે એણે મારો વીડિયો જોયો હશે ને તો એ રીતના અમારી ઓળખાણ નીકળી છે. તો આજ અમે બોટાદની બાજુમાં સાળંગપુર આવેલા હતા, તો અહીંયાથી અમારે સીધું એને મળવા જવાનું છે. તો હાલો હવે કન્ટિન્યુ બન્યા રહેજો. મારા ભાઈને ભાભી આગળ વયા ગયા છે અને સાજિદ જો આ આકાશમાં જોવે છે. કયા આર્યન, જાવો ને આપણે? તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અમે હવે બોટાદમાં એન્ટ્રી લેવી છે. ફેમિલી જો આપણે બોટાદમાં આવી ગયા છીએ અને જેને અમે ઘેરે આવ્યા છે એ અરબાઝ કી જાન, એને ઘેરે જવાનું છે, પણ એનું ઘર તો અમે ન ભાડ્યું હોય. તો જો અહીંયા અમે ક્યાં રૂના વાઈટે છે એ ભાઈ અમને લેવા આવે છે. અને અમારા ભવુભાઈ તો જો હુઈ ગયા છે. જો હમણાં એને કીધું કે તમે ત્યાં ઊભા રહ્યો, હું તમને લઈ જાઉં, તો એ લોકો આવે છે અમને લેવા. ત્યાં લગી અમે અહીંયા ઊભા રહેવી. કાં બીજું તો શું કરશું? જો આ બોટાદનો મેન રોડ. તો ફાઇનલી ફેમિલી આપણે પૂગી ગયા છીએ. આપણે મેં આગળ કીધું હતું ને કે અરબાઝ કી જાન જે પેજ છે ઇન્સ્ટાગ્રામમાં, તો આપણે એને ઘરે પૂગી ગયા છીએ. અને જો એ ભાઈને હાલો મુલાકાત કરાવી દઉં આપણે અરબાઝ ભાઈ હારે. અને જો આ ભાઈ પોતે અરબાઝભાઈ. કેમ છે અરબાઝભાઈ, સારું ને?
બસ મજા મજા હો. કયો તમે?
હમ અને જો અરબાઝભાઈનો એક ફેમસ ડાયલોગ છે, પેલા તો ઈ બોલી નાખો તો.
કેમ છો મારા વાલીડાઓ?
હા હા, જો અરબાઝભાઈનો આ ફેમસ ડાયલોગ છે. અને આ છે ખુદ પોતે અરબાઝભાઈ. અને અરબાઝભાઈની જાન જો અહીંયા છે. શું કરો છો?
બસ હો, મજામાં. તમે કેમ?
બધાને મજામાં.
આ તો સુરતના અને નીચલી વટલીના હસ્તી આવ્યા તમારા ઘરે.
હા, હસ્તી તો શું કહેવાય, હવે આવ્યા છે. મેં કીધું હાલો હવે બોટાદ બાજુ નીકળ્યા હતા તો કીધું મુલાકાત કરતા જાય. અને જો એને તો અહીંયા જો નાસ્તાની લાઈન કરી દીધી આમ જો.
અને અમે જો ખાવા માંડ્યા.
એ તો એમ જ હોય છોકરા વાળાને જો.
જાય એમ નથી જરાય મૂંઝાવાનું
હાલો ફેમિલી, આવી જાઓ બધા મસ્ત મજાનો નાસ્તો કરવા. અને અહીંયા જો ખ્વાજા ગરીબે નવાઝની સબી છે, કેટલી મસ્ત છે જો.
એ પંખો ખેવાડી દો. દાદાની વાડી નથી.
જો આ બે છે એના છોકરા અરબાઝભાઈના. જો એ તમારા મોઢા બતાવો તો. એ પથુભાઈ, એ પથુભાઈ મોઢું બતાવો તમારું. જો આનું નામ પથુ છે કા? પથુ રાખ્યું છે ને? બોલતા નથી જો, શરમાય છે, શરમાય છે, અજાણું લાગે છે બેયને. જો કેવા બેહી ગયા શેટી ઉપર. આ તણે જો નાસ્તો કરીને ઝૂલા ઝૂલવાનું ચાલુ કરી દીધું આમ જો. અરે વાહ. જો રોજીના બેન છે ને મારા નણંદ થાય છે, અને જો એને ઘેરે કેવા છે ગલુડિયા આમ જો. જો આ છોકરા બધા ગલુડિયા રમાડે છે આમ જો. કેટલા છે? ચાર પાંચ છે હો ઝાઝા. જો આર્યન ને મજા આવી ગઈ જો. આ હારું એમ ન હોય. જો સાજિદની બેઠા છે ઈંડોળે, રોજીના બેન જો અહીંયા વાત કરે છે ફોનમાં.
હા, હાચી વાત છે, ગરીબ છે પેલા.
અમારા આ બેનને ઘેરે જવાનું ઉતાવળ છે કા?
ટાઈટ વાઈટ પછી
હા, કેટલા છ વાગી ગયા છે, તો હવે બસ અહીંયાથી અમારે નીકળવાનું છે. તો ફેમિલી જો અમે આવી ગયા છીએ બોટાદની બજારમાં. અમારે જવાનું તો હતું ખંભાળા, પણ આ લોકોએ બહુ તાણ કરી અને અમને રોકી દીધા છે. તો આપણે આવી ગયા છીએ બોટાદની બજારમાં અને હાલો અરબાઝભાઈની દુકાન જોવાની છે આપણે. હાલો આજે જો આપણે અરબાઝભાઈની દુકાને આવી ગયા છે. જો આ છે એની દુકાન, અને જો અરબાઝભાઈ તો અત્યારે નથી, આ એની બે બેનો બેઠા છે દુકાને કા. હવે તમારે હાડીની દુકાને લઈ જાઓ.
હા, તાર માગે આવું.
હાલો, હાડીની દુકાન બંધ છે. હમ તો હાલો હવે કન્ટિન્યુ બનાવી રહ્યો, બોટાદની બજાર દેખાડીશ તમને.
જો ગઈ આવી.
જો આપણે બોટાદની બજારમાં આવી ગયા છીએ. જો મસ્ત બજાર છે બોટાદની આવી કાંઈક જો.
આ ખાસ લેજો, આ ખાસ લેજો, આ ભાઈ પ્રખ્યાત છે.
હે મીઠાઈ વાળું, આ પ્રખ્યાત મીઠાઈ છે એમ.
હા હા હા, મેપભાઈની મીઠાઈ એમ
હમ મેપભાઈ ની મીઠાઈ જો દાદા વેચે છે કા.
ખવડાવીએ પાકું પાકું.
હા જો જોરદાર હો, એક નંબર છે બોટાદની બજાર. આમ તો કેદી આવે, અમારા રોજીના બેને તાણ કરીને અમને રોકી દીધા છે કે હાલો તમને અમારે બોટાદની દુકાન બતાવું, એમ બજાર બતાવું બોટાદની.
અત્યારે તો શાંત વાતાવરણ હોય, થોડુંક લાઈન પડી ગઈ.
હમ
નહીંતર તો બહુ ગળદી હોય.
આમ જોવો ફેમિલી, બોટાદની બજારમાં છે ને કેક કાપી નાખી. આવડું મોટું ગેર વીંધીને આવી પણ ક્યાંય કેક નહોતી કાપી. આ કેક કપાઈ ગઈ બોટાદની બજારમાં. અચાનક જ પગ ગળી ગયો પોદળામાં.
આમ જુઓ ફેમિલી, આ જે બોટાદની બજાર છે ને સેમ ટુ સેમ સુરતની બરોડા બજાર છે ને એ ટાઈપનું છે. જુઓ અહીંયા આપણે કેમ બરોડામાં નીચે ભોયરા હોય, નીચે દુકાનો હોય ને, એ રીતનું જ છે બધું. કાંઈ નહીં, બોટાદની બજાર કેજી દો, બોટાદની બજાર કેદી છો આજ જોઈ લીધી. જો બરોડા જેવું જ તે કા કિંજલ?
હા, સેમ ટુ સેમ એવું જ છે. મેં એને પેલા વાત કરી હતી.
અમારું રંગીલું બોટાદ છે હો.
હા ઓ રંગીલું બોટાદ છે મારે રોજીના બેન નું. જો રોજીના બેન આગળ અને અમે પાછળ બોટાદની બજાર જોવા આવ્યા છીએ.
ના, ભાઉ ભાઈ ને જો.
પાવર બેગ હારે હો, ચાર્જિંગ ખતમ થઈ ગયું છે ફોનમાં. જો આપણે બોટાદની આ માર્કેટમાંથી આર્યન હાટુ એક મસ્ત મજાના કપડાં લઈ લીધા છે, હું પછી ક્યારેક બતાવીશ. અને રોજીના બેન હજી અમને આગળ આગળ કાંઈક લઈ જ જાય છે, હવે ક્યાં લઈ જાય કેને ખબર. જો લાડલી કોસ્મેટિકમાં આવી ગયા છીએ આપણે. ચાલો હવે અંદર જઈએ. જો કેમ બાકી છે ને, એક નંબર દુકાન છે. જો મસ્ત મજાની છે કટલેરી દુકાન.
હાલ અહીં રે. હાલો, તો આજે અમે આવી ગયા છે લાડલી કોસ્મેટિકમાં અને આ બોટાદની જાની માની દુકાન છે. અને અહીંયા આપણા કોણ કામ કરે છે? કામ નથી કરતા, એની દુકાન છે હો.
જા ભાઈ.
તમે ઓળખતા જ હશો, ઇન્સ્ટામાં ફોલો, આના ફોલોવર્સ ઘણા છે, બધા એને ફોલો કરજો. અને આ એની દુકાન છે. તમારે મેરેજ માટે, સગાઈ માટે કે કાંઈ પણ વસ્તુ માટે તમારા ઘરે પ્રસંગ આવતો હોય ને, એમાં તમામ વસ્તુ તમને અહીંયા મળી રહે છે. અને ખાસ કરીને મારી એક ફ્રેન્ડ અહીંયા છે, હિરલ. હવે દેખાડો, આવી આવો. એનો આ ભોયરામાં બધી દુકાનનું કામકાજ આમને રાખેલું છે. જ્યાં ગળદી હોય ને ત્યાં વયા જાય ટ્રાફિકમાં. તો ખાસ કરીને તમે અહીંયા આવો છો, તમને બતાવું. જેમ કે દરબારીમાં તમારે કાંઈ લેવું હોય બંગડી માટે તો એ મસ્ત છે. પછી નેલ પોલિશની તો વાત જ નહીં કરવાની. અહીંયા લાડલી જેવું કોસ્મેટિક તમને આખા બોટાદમાં ક્યાંય નહીં મળે. તો અને મેરેજ માટે પર્સ લેવા હોય ને તો એકદમ મસ્ત. આવી ગયા. જ્યારે તું દુલ્હન બની ને તેથી પર્સ મારા તરફથી, ઈ લાડલી માંથી.
જો અમે ફરીને આવ્યા ને તો સાજીદ તો અહીંયા તેલની દુકાને બેઠા હતા. લે કા કેમ ઘરે ન હોરવું? હાલો આવી જાવ તેલ લેવા એમ કે છે. જો રોજીના બેન બેસી ગયા છે દુકાન સંભાળવા.
લાય એક ફોન ફોન લાય તો ફોન કરવા દે તમારા દરબારને.
જો ઈ બેસી ગયા દુકાને.